મને એ બતાવો, આમાં કોણ અમર પટ્ટો બંધાઈને આવ્યા છે? હે, સબકો જાના હે. सांस रुक जाएगी चलते चलते, सांस रुक
रुक जाएगी चलते चलते,
हो शमा बुझ जाएगी जलते जलते,
शमा बुझ जाएगी जलते जलते,
दम निकल जाएगा,
दम निकल जाएगा,
दम निकल जाएगा आदमी का, क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा, क्या भरोसा है इस जिंदगी का,
क्या भरोसा।
साथ देती नहीं ये किसी का,
साथ देती नहीं है किसी का,
क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा,
क्या भरोसा।
પ્રભુ, અંત સમયમાં મારું મૃત્યુ ન બગડે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, મેરી મૃત્યુ સુનિશ્ચિત હૈ. પણ મારે મરવું તો કઈ રીતે મરવું એનો ઉપાય? જવું તો બધાને છે, પણ મારું મૃત્યુ બગડે નહીં, મારું મૃત્યુ મહોત્સવ બને, મારું મૃત્યુ મંગલમય બને, એના રસ્તા 7 દિવસોમાં શ્રીમદ ભાગવતજી આપશે. હું ભરોસાથી કહું, ભાગવતજીમાં અને મહાભારતમાં એવી કથા આવે કે પાંડવો બદ્રીનાથમાં સ્વર્ગની સીડી ચડી સ્વર્ગમાં ગયા, આવી કથા છે. હવે એ બદ્રીનાથમાં સ્વર્ગની સીડી ચડતા ચડતા સદેહ સ્વર્ગમાં પાંડવો જઈ શકે? હમ તો કલયુગી જીવ હૈ, શાયદ બદ્રીનાથ તમે ને હું જઈ શકીએ ન જઈ શકીએ, પણ એટલું કહીશું કે 7 દિવસોમાં આવી જ્યાં જ્યાં કથાઓ ચાલતી હોય ત્યાં નિષ્ઠાપૂર્વક શ્રોતાઓ કથા સાંભળે ને તો દુનિયાના કોઈ પણ ખૂણે આપણે હશું ને ઠાકોરજી આ જીવને લેવા માટે સીડી મોકલશે. જ્યાં હશું ત્યાં, હે જીવ તું જ્યાં હો, દેશમાં હો કે પરદેશમાં હો, તે મારી કથા સાંભળીશ, તું મારો થયો છે, તને લેવા માટે વિમાન આવશે, તને લેવા માટે સ્વર્ગની સીડીઓ આવશે.
અને સીડીને ચડતો ચડતો, હે જીવ, તું મારા ધામમાં આવજે, તારા હમયું કરીશ, તારું welcome હું કરીશ. જગતનો નાથ આ જીવનું સ્વાગત કરવા માટે ઊભા હોય એ જીવની ધન્યતા છે.